સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 3 ફેબ્રુઆરી 2026 અને મંગળવાર. આજનું પંચાંગ કહે છે મહામહિનો કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, માઘ નક્ષત્ર, શોભન યોગ, સિંહ રાશિનો ચંદ્ર અને મકર રાશિનો સૂર્ય. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરીશ તો અશુભ સમયમાં યમઘંટ સવારે 9:54 થી 11:17 સુધી છે અને રાહુકાળ બપોરે 3:28 થી 4:51 સુધી છે. આ બંને સમય અશુભ સમય છે. અશુભ સમયની અંદર શુભ કાર્ય ન થાય. શુભ કાર્ય કરવા માટે સારું ચોગડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12:19 થી 1:03 સુધી છે. આ સમયની અંદર તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય અને શુભ યાત્રાની શરૂઆત કરી શકો. વાલા મિત્રો, હવે વાત કરીશું આજના ઉપાયની. તો આજના ઉપાયમાં વહેલી સવારે સ્નાન કરવા બેસો, નાવાના પાણીની અંદર કાળા તલ એક ચમચી પધરાવવાના છે. પાણીને તલથી મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી તમારે જાતે નાહવાનું છે. ચોખ્ખું પાણી ઉમેરી શકાય, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. વાલા મિત્રો, સ્નાન થઈ જાય ત્યાર પછી તમારે કપડાં પહેરી લેવાના અને એક સફેદ કાગળ લેવાનો, જેમાં અડધી ચમચી જેટલું સિંદૂર પધરાવવાનું, પડીકી વાળવાની, ખિસ્સામાં મૂકી દેવાની. 24 કલાક માટે સિંદૂરવાળી પડીકી તમારા ખિસ્સામાં રહેવી જોઈએ. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડોના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને મૂકી આવવાની. વાલા મિત્રો, ઘરના ઉમરે પહોંચવાનું, ઘરના ઉમરાને સ્વચ્છ કરવાનો અને ત્યાર પછી ઘરના ઉમરાનો આશીર્વાદ લેવાનો છે. આટલું કાર્ય થઈ જાય, હનુમાનજી દાદાના મંદિરે જવાનું, એક લીલું ફળ લઈને જવાનું. કોઈ પણ લીલું ફળ હોવું જોઈએ. શ્રી હનુમાનજી દાદાના ચરણમાં તે ફળ મૂકવાનું છે, પગે લાગવાનું છે, એક હનુમાન ચાલીસાનો પાઠ બોલવાનો, ઘરે આવવાનું છે. સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણડી રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરવાનો છે. વાલા મિત્રો, આ કાર્ય પતી જાય, રાત્રે સુતા પહેલા તમારે પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ તમારે જપવાનો છે.
તો આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રનો જન્મદિવસ 3 ફેબ્રુઆરી 2026 અને મંગળવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોને જન્મદિવસની શુભકામના. શ્રી હનુમાનજી દાદા બલબુદ્ધિને વિદ્યા આપે, એમની મનોકામના પૂર્ણ કરે, એમનું રક્ષણ કરે. ઉપાયના રૂપમાં મેં કહ્યું તે પ્રમાણે જ તમારે સ્નાન કરવાનું છે. મેં કહ્યું તે પ્રમાણે હનુમાનજી દાદાના મંદિરે પણ જવાનું છે, દાદાને લીલું ફળ અર્પણ કરવાનું છે. ત્યાર પછી ગૌશાળામાં જઈ ગાયોને લીલું ઘાસ અથવા ઘાસનું દાન આપવાનું છે, અથવા તમારે ત્યાં જે બનેલું હોય તે ભોજન તમારે ગાયોને અર્પણ કરવાનું છે. ત્યાર પછી કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને ઘેર ચોખા અને ઘીનું દાન કરવાનું છે. બરાબર સમજી લેજો, કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખા ઘીનું દાન કરશો અથવા કોઈ પણ દેવસ્થાને અથવા કોઈ પણ બ્રાહ્મણને પણ ચોખા ઘીનું દાન આપી દેશો, ઉત્તમ પરિણામને પ્રાપ્ત થશો. આખું વર્ષ ઉત્તમ રીતે તમે પસાર કરી શકશો. વાલા મિત્રો, જેમની મેરેજ એનિવર્સરી 3 ફેબ્રુઆરી 2026 અને મંગળવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, વડીલોના આશીર્વાદ મેળવવાના, ગૌશાળાએ જવાનું, ગાયોને લીલું ઘાસ અથવા ઘાસનું દાન આપવાનું અથવા પોતાના ઘરમાં બનેલું ભોજન જમાડવાનું ગાયોને. ત્યાર પછી કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, અનાથાશ્રમમાં, જરૂરિયાતમંદ વ્યક્તિને, દેવ મંદિરે અથવા બ્રાહ્મણને તમારે ચોખા ઘીનું દાન આપવાનું છે, સાથે સાથે ગોળનું દાન આપવાનું છે. બસ આટલું કરી લો, આખું વર્ષ પતિ અને પત્ની માટે ઉત્તમ રીતે પસાર થશે. વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને ફેસબુક પર હોય છે. મારી યુટ્યુબની ચેનલ છે જેનું નામ છે Dushyant pathak. તમે સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, કારણ કે તમે બેલ આઇકન દબાવશો જ્યારે જ્યારે જ્યોતિષને લગતા હું વિડીયો મૂકીશ તરત જ તમારા મોબાઈલ પર નોટિફિકેશન આવશે અને તમે મારા વિડીયો જોઈ શકશો. વાલા મિત્રો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકનું મારું પેજ છે જેનું નામ છે Dushyant pathak. એને પણ તમે ફોલો કરજો, લાઈક કરજો અને મારા બધા જ વિડીયોને શેર કરજો. શેર એટલા માટે વિડીયો કરવો જોઈએ કારણ કે કોઈ જરૂરિયાતમંદ સુધી તે વિડીયો પહોંચી જાય અને તેના જીવનમાં આ વિડીયો કામ લાગે. આ બધા જ ઉપાયો 24 કલાકમાં પરિણામ નથી આપતા કે 48 કલાકમાં પરિણામ નહીં આપે. સતત અને નિયમિત મારા વિડીયો જોતા જશો, ઉપાય કરતા જશો, ત્યારે તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે અને એકવાર ગ્રહો બેલેન્સ થઈ ગયા પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન, સંઘર્ષ ઓછો થવા લાગશે. તો હાલો મિત્રો, મારા વિડીયોને શેર કરો. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.